આસોના ઉજળા નોરતા ચાલી રહ્યા છે અને આ નવરાત્રી દરમિયાન આપણે વિવિધ વિષયો પર ચર્ચા કરી. નવરાત્રીનું ખરું મહત્વ શું છે, શક્તિ આરાધના શું છે, માતાજીની ઉપાસના શું છે, આવા વિવિધ વિષયો પર આપણે આ નવરાત્રી દરમિયાન વાતચીત કરી, ચર્ચાઓ કરી, નિષ્ણાંતો પાસેથી જાણ્યું કે એનું ખરું મહત્વ શું છે. અને આજે ફરી એકવાર આપણે આ જ વિષય પર ચર્ચા કરવી છે. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. નવરાત્રી ખરેખર શું છે, એનું મહત્વ શું છે, નવરાત્રીમાં શક્તિ ઉપાસનાનું શું મહત્વ છે, એવા વિવિધ વિષયો પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અને આજના આ વિશેષ એપિસોડમાં BS9ના સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા છે Jyotirnath Bapu. બાપુ, BS9ના સ્ટુડિયોમાં આપનું ખૂબ સ્વાગત છે અને વધુ સમય નહીં લેતા સૌથી પહેલા તો આપની પાસેથી તો મારે એ જ જાણવું છે કે ખરેખર આપણા જે ધર્મશાસ્ત્રો છે એમાં નવરાત્રીનું શું મહત્વ વર્ણવવામાં આવ્યું છે, નવરાત્રીમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ વિવિધ વિષયો અંગે આપણા જે ધર્મશાસ્ત્રો છે એમાં શું કહેવાયું છે એ આપની પાસેથી જાણવું છે.
વિશ્વમાં સૌથી પહેલો ધર્મ એટલે સનાતન ધર્મ. સનાતન ધર્મની પ્રણાલી વેદોક્ત છે અને વેદની અંદર જે પ્રમાણે દર્શાવ્યું છે તે પ્રમાણેની વાત કરીએ તો તમે જુઓ કે આપણે ત્યાં ઉત્તરાયણ થતી હોય તો કોઈક જગ્યાએ પોંગલ થાય છે, તેવી રીતે દરેક જગ્યાએ જુદા જુદા તહેવાર મનાય છે. પણ એક નવરાત્ર, બીજું હોળી, ચૈત્રી નવરાત્ર અને આસો નવરાત્ર, હોળી, આ બધી વસ્તુ એવી છે કે જે એક જ સરખું બધે મનાવાય છે, તેના ફેરફાર નથી હોતો. બાકીના તહેવારોમાં ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ અને વાતાવરણ પ્રમાણેના તહેવારો મનાવાતા હોય છે. નવરાત્રિ એ શક્તિની આરાધનાના દિવસ છે. જ્યારે ગયો ભાદરવો માસ, આપણે ભાદરવો ગયો, આપણો શ્રાદ્ધ પક્ષ, ત્યારે કર્કવૃતની ઉપરના રાજ્યોની અંદર પૂનમથી આસો ચાલુ થઈ ગયો હતો. એટલે આસોના બીજા પખવાડામાં, એટલે કે આ અજવાળિયામાં, ત્યારે આપણું આસો ચાલુ થાય તે વખત અમુક નવરાત્રિની આરાધના કરવામાં આવે. ભાદરવામાં એવું કહેવાય કે માના પ્રાગટ્ય થયું હતું અને પછી આસોમાં શક્રાદયા સ્તુતિ થઈ છે. માનું પ્રાગટ્ય આપણે સંવત 1657 પ્રગટે ન એવું બોલીએ છીએ. ક્યાં પ્રગટ્યા? તો પ્રગટ્યા દક્ષિણમાં. દક્ષિણ ક્યાં? તો માં રેવાની તીરે, એટલે માં નર્મદાના કારણ તે જ ત્રિવેણી સંગમ છે. ત્યાં ચંડ અને મુંડનગર, ચંડીપુર કહેવાતું હતું આ સ્થળ. ને ત્યાં સકરાદયા સ્તુતિ, સક્ર આ દયા એટલે સક્ર આદિ દેવતાઓએ માતાજીની આરાધના કરી હતી, પૂજા કરી હતું. કારણ કે કોઈ નથી મરે એમ નહોતું, એટલે તેને મારવા માટે જે સ્વરૂપ ઉત્પન્ન કરવામાં આવ્યું તે આ માતાજી.
એટલે ત્યાં આરાધના કરવામાં આવી, ત્યાં શક્રાદય સ્તુતિ થઈ છે. તે શબ્દ છે યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેષુ લક્ષ્મી પાપાત્મનામ કૃતત્યામ મૃતેષુ બુદ્ધિ સત્તા સતમ કુલજનમ પ્રભવિષ્ય લજ્જા ત્વામ તમ નતઃ સ્વ પરિપાલય દેવી લક્ષ્મી. એટલે તમે વિચાર કરો, ત્યારે માતાજીએ એવું કીધું હતું કે તમે જે લોકો આ પ્રાર્થના કરશે, ચાર શ્લોક છે, તે લોકોના જીવનમાં કલ્યાણ થશે, હું હાજર રહીશ. એ આ નવરાત્ર છે. એ આ નવરાત્રની આરાધના 9 દિવસની વાત છે.
તો બાપુ, મારે એ પણ તમારી પાસેથી જાણવું છે કે આપણા ધર્મશાસ્ત્રો અનુસાર આજે નવરાત્રીનું પર્વ છે, એમાં એનું વૈજ્ઞાનિક કારણ શું છે? વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ પર્વને લઈને આપણા ધર્મશાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે?
વેદ અને વિજ્ઞાન બે વસ્તુ જુદી નથી પાડી શકાતી, એટલે જ મેં કે તહેવારોની વાત કરી.
જી
હવે હોળી આવે ત્યારે તમે ચૈત્ર નવરાત્રને સમય છે, હોળી પછી તો તે સમયે તમે જુઓ કે ઉનાળો અને ચોમાસાનું સંક્રમણ થતું હોય છે, બેની મધ્યની ઋતુ થતી હોય છે.
જી
ઉનાળો ચરમસીમા પર હોય છે, શિયાળા અને ઉનાળાની સંક્રમણ થતું હોય. આવા સમયોમાં તહેવાર હોતો. અત્યારે નવરાત્રિની વાત કરું તો, નવરાત્રિની જ વાત કરું તો વૈજ્ઞાનિક ધોરણે વિચારે તો અત્યારે બધાને પિત્તનો પ્રકોપ હોય, બધાના શરીરમાં પિત્ત થતું હોય, એટલે ભાદરવામાં આપણે શ્રાદ્ધ પક્ષમાં ખીર ખાવા કીધું, ખીર ખવડાવવા કીધું, પિતૃઓની વાતો કરી. પશુ પક્ષીને પણ તકલીફ હોય છે, એટલે આપણે કાગવાસથી લઈને ગાયને ખવડાવવાની આ વાત કરી છે, સમગ્ર સૃષ્ટિની વાત કરી. ત્યાર પછીની વાત કરું તો આ જ પ્રક્રિયા ચાલતી હોય, પણ હવે પછી આવશે શિયાળો. આમ તો હવે સિઝન થોડું ગ્લોબલ વોર્મિંગમાં ચેન્જ થઈ, બાકી તો તમે છઠ્ઠા નોરતાથી ઠંડી લાગવા માંડે. પાંચમા છઠ્ઠા નોરતું હોય એટલે રાત્રિના ગરબા ગઈને ઘેર જતા હોય તો તમને ઠંડીનો અનુભવ થાય. તે વખતે આપણે જે પ્રક્રિયામાંથી આવ્યા છે અત્યારે ચોમાસાની પ્રક્રિયા, શરીરમાં આળસ હોય, નિંદ્રા હોય, ખાવાની પાચન ક્રિયા મંદ હોય, તેને જાગૃત કરવી પડશે, કારણ કે આવનાર દિવસો શક્તિવર્ધન છે ને શક્તિની આરાધના કરવાની છે.
જી
શક્તિ, શિવ શબ્દમાં પણ ઈ વ્યંજન છે, શક્તિ છે.
જી
ઈ કાઢ નાખો તો શિવનું સૌ થઈ જાય.
જી
તો આ શક્તિ વગર કશું શક્ય નથી.
નથી.
એટલે આ શક્તિના વર્ધન માટે, શક્તિના આમંત્રણ કરવા માટે, બે સિઝનની વચ્ચે પોતાના શરીરને હૃષ્ટ પુષ્ટ અને સ્વસ્થ બનાવવા માટે કે આપણા શરીરની અંદર સુસુપ્ત થયેલી એક્ટિવ ફિઝિયોથેરાપિસ્ટ પાસે ન જતા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું કે જેથી નવરાત્રિની અંદર 9 દિવસે તમે મસ્ત માતાજીના નોરતાના સ્વરૂપે, આરાધનાના સ્વરૂપે એમની પ્રદક્ષિણા કરો, અનુષ્ઠાન કરો, વ્રત કરો. આ પ્રક્રિયા ચાલતી હોય એટલે એમાં ખાવાના નિયમો છે, ફળાહાર પર રહેતો હોય, કોઈ અન્નનો ત્યાગ કરીને જીવતું હોય, કોઈ એકટાણું કરીને જીવતું, પણ સરવાળે આળસ ત્યજીને આપણી મંદ જઠરાગ્નિને તાજોતરા કરવાની અને તે પછી પાછું નાચીને એ શક્તિને પોતાની રીતને મજબૂત કરવાની. તમે જોયું હોય કે ઘણી વખત મેં એવું જોયું છે કે ઘણી બહેનો, હમણાં જ એક માજી મને મળ્યા હતા, 76-77 વર્ષની ઉંમર છે, પણ ચાલવામાં તકલીફ લાગતી હતી મને. જ્યારે એ પંડાલમાં આવ્યા ગરબાના તો આમ આમ જરાક તકલીફ લાગતી, પણ જેવો ગરબાનો થરકાટ ચાલુ થયો ને એ માજી કૂદવા માંડે, મને આમ એટલો આનંદ આવી ગયો કે રે શક્તિ, કારણ કે માતાજીની આરાધનાના દિવસો છે. માતાજીની આપણે ત્યાં તો માતાજીના અષ્ટોત્તરા નામ સ્તોત્ર છે, 108 નામ છે માતાજીના. તેમાં એક જગ્યાએ લખ્યું છે, કુમારી છે કન્યા છે યુવતી અતિ અપ્રૌઢા છે પ્રૌઢા છે વૃદ્ધ માતા બલાપ્રદા મહોદરી મુક્ત કેશી ગૌર રૂપા મહાબલા અગ્નિજ્વાલા રૌદ્રમુખી કાલરાત્રિ તપસ્વીની. આ જગતની અંદર જેટલી પણ દીકરીઓ છે, દીકરા મા છે, બહેનો છે, બધી જ માતા છે. એટલે લખ્યું કુમારી છે કન્યા છે યુવતી અતિ અપ્રૌઢા છે પ્રૌઢા છે વૃદ્ધ માતા બલપ્રદા, વિધવાને પણ માતા કહી દીધી, મહોદરી મુક્ત કેશી ગૌર રૂપા મહાબલા. ત્યાં સુધી કે ગણિકાને પણ કીધું રૌદ્રમુખી કાલરાત્રિ તપસ્વીની. વિચાર કરો કેટલી ઉચ્ચ ભાવના હશે માર્કંડ ઋષિની કે દેવ દેવતાઓની કે આ લેવલ પર વાત કરી છે. એટલે આ દરેકમાં થરકાટ આવે, થરકાટ આવે એટલે શુદ્ધ અને આવનાર દિવસો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારા જાય એના માટે આ હોય છે.
જી, અને બાપુ, તમારી પાસેથી મારે એ પણ જાણવું છે કે આપણે 9 દિવસ નવરાત્રીની ઉજવણી કરતા હોઈએ છીએ અને માં નવદુર્ગાની આરાધના કરતા હોઈએ છીએ, તો આ નવદુર્ગા કોણ છે, એના વિશે આપણા ધર્મશાસ્ત્રોમાં શું કહેવાયું છે?
જો મૂળભૂત માતા એક જ છે, જેને આપણે હિમાલય પુત્રી કીધું. પછી મેં કીધું તેવી રીતે દરેક જગ્યાએ ગૌરી કીધું, કોઈક જગ્યાએ પાર્વતી કીધું, કોઈક જગ્યાએ અંબા કહી દીધું, કોઈ જગ્યાએ કાલરાત્રિ કહી દીધું. એ જ કાલરાત્રિ થઈ એ એકમાંથી એકમાંથી બીજું સ્વરૂપ, બીજામાંથી ત્રીજું સ્વરૂપ બદલાતું ગયું. કાળક્રમે એ બદલાતું ગયું. પણ એના માટે સ્તોત્ર જ છે. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટા ચ કુષ્માંડે તે ચતુર્થ પંચમ સ્કંદ માતા ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરી ચ ચાષ્ટકમ નવમ સિદ્ધદાત્રી ચ નવદુર્ગા પ્રકૃતિ. નવ માતા કઈ? તો પહેલી સ્કંદ માતા, જેની અંદરથી વેદોક્ત નીકળે છે. પછી આવે એટલે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતા, કાત્યાયની અને કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધદાત્રી. મૂળભૂત મા પાર્વતીના નામ છે બધા જ. પણ પેલું કીધું ને કે કાળકા કેમ થઈ, તો એક સ્વરૂપ ત્યજીને પછી કોપાયમાન થયા, ને કોપાયમાન થયા ત્યારે જે શરીર કાળું પડી ગયું એટલે એ કાલિકા તરીકે પૂજાયા. ચંડમુંડનો વધ કરવાથી ચામુંડા તરીકે પૂજાયા. મહિષાસુરનો વધ કરવાથી મહિષાસુર મર્દિની તરીકે પૂજાયા. માં એક જ છે, માં કદી બદલાતી નથી. આપણે ત્યાં તો કીધું છે ભૂલો બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં, તેમાં માનું સ્વરૂપ છે. પણ આમ એના કરતાં વધારે કીધું છે કે સાકર વિના મોરો કંસાર અને મા વિના સુનો સંસાર. માં ના હોય તો કઈ નથી, એ માં છે. માં શબ્દ બોલતા મારું મોઢું ખોલું ને માં બોલું તો માં બોલતા મારા મોઢાની અંદર જે નેગેટિવિટી છે તે બહાર નીકળી જાય, પછી માં એમ થઈ જાય. તમારું એ આનંદ જુદો છે. અત્યારે તો મમ્મીને મામાને મમ્મીને મમ્મી બનાવી દીધી છે માને, એ પ્રક્રિયા તો ભૂલી ગયા છે. પણ એ આખી મા બોલો કે બા બોલો એ પ્રક્રિયા જુદી છે. ડેડીને ડેડ બનાવી દીધી, આધુનિકતા આવી છે, કબૂલ છે, પણ ઓરિજિનાલિટી ન છોડવી જોઈએ, યાદ રાખવું જોઈએ.
જી, અને જે રીતે કહેવાય છે કે જ્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે અન્ય જે દેવો છે એમની પણ શક્તિનો અંત આવી જાય છે ત્યારે માં ભગવતીની આરાધના કરતા હોય છે, તો એના વિશે આપણા ધર્મશાસ્ત્રોમાં શું ઉલ્લેખ છે એ પણ આપની પાસેથી વિગતે જાણવું છે.
એ જ વાત કરી મેં કે જ્યારે ચંડમુંડનો વધ કરવાનો હતો કે મહિષાસુર મર્દિનીનો વધ કરવાનો હતો કે બીજા દેવતા બીજા રાક્ષસો જેવા હતા જે વાંધાજનક હતા ને જેને સાફ કરવા માટે એમને વરદાનો લીધા હતા, તો કોઈ વરદાનમાં એવો એ લોકોએ જે અપેક્ષાઓ રાખી હતી તે પ્રમાણે એ લોકોએ જે બ્રહ્માજીની ને શિવજીને તપશ્ચર્યાઓ કરી હતી, ત્યારે શક્તિની જરૂર પડી હતી કે શક્તિ જોઈએ, પણ શક્તિને બધાએ આયુધો આપ્યા અને એક નવું સ્વરૂપ પ્રકટ કર્યું અને તે સ્વરૂપ માતાજી છે. શક્તિ એ બધાની પૂરક છે. એક જ સંપ્રદાય એવો છે કે જેમાં એવું સાબિત થયું કે આ તો બહુ લાંબી વાત થઈ એટલે હું એને પર નહીં લઈ જાઉં, પણ શક્તિ વગર શિવજી આવે ધરતી પર અને પછી ચેલેન્જ થાય કે શક્તિ વગર તો કેમ કરીને જીવાય, અને ત્યારે શક્તિને શિવજીનું એ સ્વરૂપ એને કડક હાથે કંટ્રોલ કરેલું, તે એ વાત જુદી છે. એ યોગી શબ્દ છે, યોગી પ્રણાલી છે ગોરખનાથજીની. પણ આ જે વાત છે મૂળભૂત વાત કરું તો શક્તિની આરાધના દરેકે કરવી પડે, કારણ કે શક્તિ તમે કરોડો રૂપિયા હોય અને નિધિ આપણી પાસે પૈસા છે, સાહેબી છે, બધું જ છે, પણ જો શક્તિ જ ના હોય તો તમે મુવમેન્ટ પણ નથી કરી શકતા, હાલી પણ નથી શકતા.
જી
આ શક્તિની પ્રજા છે.
બિલકુલ.
એટલે શક્તિ તો દરેક જગ્યાએ જોઈએ છે. પછી એ યાદક શક્તિ છે કે આપણી વિચાર શક્તિ છે, આપણી પચાવવાની શક્તિ છે, કારણ કે સતત શક્તિનું સંચાલન શરીરમાં થાય થાય ને થાય જ છે. કોઈ પણ વ્યક્તિ શક્તિ વગર રહી શકતું નથી. પણ એટલે સૃષ્ટિ પણ શક્તિની જરૂર પડે. પછી સૂર્યનારાયણમાંથી આવતી શક્તિ હોય, વર્ષા રૂપે હમણાં સિંચન છે, પધારતી શક્તિ હોય, આ બધી શક્તિ જ છે. કારણ કે એટલે જ કીધું છે કે માતાજીને અને ગીતાની અંદર તો બહુ સ્પષ્ટ શબ્દ મળે, સૃષ્ટિને માને અલગ નથી કરી શકતા, આ બંને એક જ છે. સૃષ્ટિ અને માને અલગ નથી કરી શકતા, બંને એક જ છે. તું એવું કદી ના સમજીશ કે સૃષ્ટિ તારી છે, પણ એવું સમજજે કે તું સૃષ્ટિનો અંશ છે. આ સમજવાની દરેક જરૂર.
અને બાપુ, આપણા ધર્મશાસ્ત્રોમાં જે સ્ત્રી શક્તિ છે એનો પણ ખૂબ મહિમા વર્ણન કરવામાં આવ્યું છે કે દરેક સ્ત્રી છે, બાળા હોય કે વૃદ્ધા હોય, દરેક સ્ત્રીમાં પણ એમાં ભગવતીનો વાસ છે, એ એનું જ સ્વરૂપ છે. તો એના વિશે શું વર્ણન કરવામાં આવ્યું છે એ પણ આપની પાસેથી મારે વિગતે સમજવું છે.
જો એક વસ્તુ કહું કે જે દુર્ગાષ્ટોત્તર નામમાં નામ બોલ્યો તેમાં બધું ઘણું બધું આવી ગયું છે.
જી
તરક જન્મેલી બાળકીથી લીધું છે ને વૃદ્ધ માતા બલપ્રદા મહોદરી મુક્તકેશી ગૌર રૂપા મહાબલા અગ્નિજ્વાલા રૌદ્રમુખી ડાકરને પણ લઈ લીધી, રૌદ્રમુખી કાલ રાત્રે તપસ્વીને એવું કીધું. પણ તે જે પ્રશ્ન પૂછ્યો તે બહુ જ કણ કણમાં હરી છે એવું કહીએ છીએ આપણે.
જી
એટલે સ્કંદ પુરાણમાં અને શિવપુરાણની અંદર ઉલ્લેખ છે શબ્દ તત્વમસી, દરેક તત્વમાં તારો વાસ છે. અને તે એટલે કૃષ્ણ ભગવાને સ્પષ્ટતા કરી કે ગીતાની અંદર ચોથા અધ્યાયના 32માં અને 28 અને 32ના શ્લોકમાં કે તું સૃષ્ટિને એવું ના સમજીશ કે તારું છે, તું સૃષ્ટિનો છે એવું સમજજે. આ બે વસ્તુ સમજવાની જરૂર. હવે આપણે ત્યાં જે પ્રણાલી છે કે નવરાત્ર એટલે કુંવારિકાઓને જમાડવાનું, કુંવારિકાઓનું પૂજન કરવાનું, કુંવારિકાઓનું અર્ચન કરવાનું, મૂળભૂત તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે માતાજીના આશીર્વાદ મેળવવાની વાત છે. ઘણા બધી જ્ઞાતિમાં આજે પણ એવો રિવાજ છે, અમે તો આખું ઇન્ડિયા ફરીએ છીએ એટલે અમને ખબર છે, દીકરીઓને પગે પણ નહીં કેમ પડવા દેવાનું? તો કે એટલું મોટું સ્થાન છે દીકરીઓનું, દીકરીઓનું સ્થાન કેટલું મોટું છે, એ લક્ષ્મી સ્વરૂપા છે, એ માતાજી છે. ઘરમાં આવેલી દીકરી, ઘણી વખત વિચાર આવે કે એક ઘણા સમાજની અંદર દીકરીઓને દીકરાની અપેક્ષામાં આજે પણ ગેલછા છે લોકોમાં, પણ મને સમજણ નથી પડતી આ ખોટી છે. કારણ કે હું એવું નથી કહેતો કે દીકરાઓ ખરાબ હોય છે, એવું મારા જીવનમાં હું નથી બોલતો. કારણ કે બેઝિકલી હમણાં જ મને એક જગ્યાએ આર્ગ્યુમેન્ટ થયો હતો, એક કોલેજમાં મારે ચર્ચા ચાલતી હતી, તેની અંદર એક વિદ્યાર્થીએ પૂછ્યું અને તેમાં વિદ્યાર્થીની હતી, વિદ્યાર્થી કરતાં બી મહત્વનો, તેને પૂછવાનો મતલબ એવો જ હતો કે બાપુ દીકરીઓ ઘર સાચવે, દીકરી દી વાળે, તો આજે દીકરાની ગેલછા છે.
જી
મેં કહ્યું દીકરાની ગેલછા છે એને વંશ પરવંશ ચલાવવાની પ્રક્રિયા છે એટલે છે. બાકી દીકરી દી વાડે તો જે આ ઘરની દીકરી છે તે બીજા ઘરની વહુ થઈને જાય છે છતાંય કેમ ઘર ઉજાડે છે?
જી
આ પ્રશ્ન બંને જગ્યાએ લાગે છે, એક જગ્યાએ નથી લાગતો.
જી
દીકરી બે કુળ તારે. શિવપુરાણની અંદર જ્યારે હેમ એટલે હિમાલય પુત્રી, હેમપુત્રી કહીએ અમે લોકો, જે જાય છે અને ત્યારે કહેવામાં આવે છે માતાજીને કે તમે શિવજીને પરણવાની અપેક્ષાએ આરાધના કરે છે અને પાર્વતી એ પોતે જ્યારે પરણીને જાય છે ત્યારે કહે છે કે સાસરીને તું ઘર તરીકે અપનાવજે.
શબ્દો આ દરેકે પોતાના ઘરને આ સાચવવું પડશે. આ ઉદાહરણ આપણા શાસ્ત્રમાંથી લેવાની જરૂર છે. મૂળ વાત એવી થઈ જાય કે મારે જોઈતું લઈ લઉં છું, બાકીનું નથી ગમતું તેની ચર્ચા પણ નથી કરતો. આવું નહીં, સ્વીકારો, સંપૂર્ણ સ્વીકારો. મા એ મા છે, હું ફરી કહું, પણ માના દરેક સ્વરૂપની વાત કરી કે કિશોરીથી, કિશોરી એટલે એકદમ બાળા, જેની બોલવાની પણ તાકાત નથી, જેની શું છે દુનિયાદારી તેને પણ ખબર નથી. આ દુનિયામાં બે જણ બહુ સુખી મારી દ્રષ્ટિએ. એક તો 4 વર્ષથી નાનું બાળક અને બીજું સુખી ગાંડો, એને કોઈ પડી જ ના હોય, તેમાં બી બાળા સમજો દીકરી છે.
જી
ઘણી જગ્યાએ એને કંઈ પડી નથી આ દુનિયાદારીની વાતો કે શું છે શું થશે ને શું નહીં, કંઈ અલગ માહોલમાં જીવતા હોય છે એ લોકો. એ લોકોની દુનિયા યોગાત્મા કહીએ અમે લોકો એને. પણ એ કિશોરીથી લઈને કુમારી થાય, કુમારી પછી મોટી થાય, મોટી થાય પછી એક હવે તો શાળામાં જાય, સ્કૂલમાં જાય, આગળ વધતી જાય, કુમારી છે, કન્યા છે, યુવતી થાય, યતી થાય. પછી એ જ્યારે યુવતી થાય ને ત્યારે એ એનો માસિક ધર્મ ચાલુ થાય. આપણે ત્યાં કદાચ હજુ એટલું બધું નથી હોતું, પણ મેં દક્ષિણના રાજ્યોમાં માસિક ધર્મ દીકરીનો ચાલુ થાય ને તે દિવસ આખું ગામ જમાડે. 13 વર્ષની ઉંમર, 14 વર્ષની ઉંમર હોય, આગું પાછું હોય કંઈક ખારા ખોરાકની. કેમ? ત્યાં દીકરી માતૃત્વને લાયક બની છે, એનું પૂજન થાય. મોટો ચમરબંધી પણ એ દીકરીને તે દિવસ આવીને પગે લાગે ગામમાં. એટલે એ માહોલ છે. આપણે ત્યાં જેવી રીતે બ્રાહ્મણોને જનોઈ દેવામાં ખર્ચો થાય એટલે એનાથી વધારે ખર્ચો ત્યાં કરવામાં આવતો હોય છે. એટલું શક્તિની આરાધનાનું આપણા શાસ્ત્રમાં લખેલું છે. ક્યાંય પણ સનાતન ધર્મની અંદર કોઈ પણ સ્ત્રીને હડસેલવાની કોઈ જ વાત લખી નથી. આટલી બધી તમને કઈ કઈ વારો પ્રસંગ યાદ છે કે કઈ કઈને જ્યારે પેલી દાસી એને વાડે છે ને એને ખોટી રીતે ચગાવે છે, જે દાસી એની ગામથી આવી હતી, એની સાથે લાવી હતી મંથરા, ત્યારે પણ સ્પષ્ટ શબ્દમાં આ એને મારવાની વાત આવે છે ત્યારે ભરત આવે છે ને ત્યારે કહે છે નહીં, મારવાની નહીં, એ ગમે તેમ પણ માં છે, એને રેવા દો. એટલે આ બહુ જ મહત્વની વાત છે કે સ્ત્રી કોઈ પણ સ્વરૂપે સ્ત્રી છે અને સ્ત્રી એ માતૃત્વ છે, અને માતૃત્વ છે એટલે સૃષ્ટિનું સર્જન છે.
જી
ને કારણ કે પોતાના જેવા બીજા ઉત્પન્ન કરવાની તાકાત છે ને એ એના માટે એનું બહુ મોટું માન છે.
જી, તો બાપુ, આજે વાત નીકળી છે તો મને પ્રશ્ન એ પણ થાય કે તમે માસિક ધર્મની વાત કરી તો એને લઈને આપણા ધર્મમાં ઘણી બધી ગેરસમજ ફેલાયેલી જોવા મળતી હોય છે. તો ખરેખર આપણા ધર્મશાસ્ત્રોમાં આને લઈને શું કહેવામાં આવ્યું છે, શું એના નિયમો છે કે શું છે, એ તમારી પાસેથી વિગતે જાણવું છે.
થોડુંક વાત એવી છે, તમે માસિક ધર્મની વાત કરીને તો માસિક ધર્મનું પૂછ્યું તો શાસ્ત્રની અંદર આમ કોઈ જેન્ડર બાયસ લખેલો નથી.
જી
તમે ગીતા આખી વાંચો તો કે મનુષ્ય આવું કરવું જોઈએ, મનુષ્ય આવું કરવું જોઈએ, મનુષ્ય આવું કરવું જોઈએ એવું લખ્યું છે. ક્યાંય પણ એવું નથી લખ્યું કે પુરુષે આ કરવું જોઈએ, શૂદ્રે આ કરવું જોઈએ, બ્રાહ્મણે આ કરવું જોઈએ, વૈશ્ય આ કરવું જોઈએ, એવું ક્યાંય નથી લખ્યું. ક્ષત્રિય આ કરવું જોઈએ, ક્ષત્રિય ધર્મ શું છે એવું કીધું છે ખરું, પણ ક્ષત્રિયએ જ આ કરવું જોઈએ એવું ક્યાંય નથી લખ્યું. સમજો
જી
કે દીકરીઓ માટે કે તમે માસિક ધર્મની વાત કરો તો એની અંદર તે વખતે જે નિયમો બન્યા હતા તેને સમજવાની જરૂર હતી, કારણ કે ત્યારે સાધનો નહોતા, વૈજ્ઞાનિકતા આટલી બધી હતી નહીં. ત્યારે એ સ્ત્રીને માન કેવી રીતે રહે? તમે જાણતા હો છો કે જ્યારે એ માસિક સ્રાવ ચાલતો હોય ત્યારે એનું જે હાલત હોય છે તે હાલતની અંદર એની હાલત હું જાણું છું ત્યાં સુધી બહુ કફોડી હોય છે. અને ત્યારે એ એના ગંદા કપડાં થયા હોય, એનામાંથી એક સ્મેલ આવતી હોય છે. તે વખતે તો આટલું બધું નહોતું, એટલે એ જે પ્રક્રિયા આવતી હોય ત્યારે એ સ્ત્રીનું અપમાન ન થાય એટલા માટે એને ક્યાંક થોડીક બાજુ પર રાખવા કીધું છે. અસ્પૃશ્યતાની વાત નથી કરી, થોડીક એને એના શરીરને આરામ મળે, એને શાંતિ રાખે, એ બાજુ પર રહે, એ બાને એને થોડુંક એનું સચવાય. કારણ કે પહેલાંના જમાનામાં બહુ જ બનીને દેખી જતી હોય તે દીકરીઓની હાલત તો બહુ જ ખરાબ થતી હતી. ઇવન દીકરીઓની હાલત ઘરમાં પણ બહુ ખરાબ થતી ત્યારે મનોસ્થિતિ જરા ઓકવર્ડ હતી, દીકરા ભણાવવાના, દીકરીઓ નહીં ભણાવવાના, એ સ્ટેજ પણ હતો એક વચ્ચે. એટલે આ જે પ્રક્રિયા આવી તો વડોદરાના રાજવી સર સયાજીરાવ ગાયકવાડ વિશ્વનો પ્રથમ રાજવી હતો કે જેણે એવું જાહેર કર્યું હતું કે દીકરી હોય કે દીકરો, હું વાત કરું છું 1928ની 20ની વાત કરું છું, સમજો કે દીકરો હોય કે દીકરી, દરેકે શિક્ષણ લેવું પડશે. જો શિક્ષણ નહીં લે તો મા બાપને દંડ થશે. એ પહેલો રાજવી હતો, એ સમજો એ વાત જુદી છે. પણ એટલે એની પાછળના કારણ આવા હતા, શિક્ષણ હતું નહીં, ગેરમાન્યતાઓ ઘણી બધી છે. આમાં મૂળભૂત વાત એવી થાય નહીં, ઘણી બધી વસ્તુઓ તમે બહુ ધ્યાનથી જુઓ તો એમ લાગે કે ઘણી જગ્યાએ તો રિવાજોના નામે ઘણું બધું બદલાઈ ગયું છે. આપણે ત્યાં ઢોલ નગારા વાગતા હતા, ગરબા ના પેલા નવરાત્રની વાત નથી કરતો, પણ લગ્ન થાય ત્યારે આખો દાડો શહેનાઈ વાગતી હોય, ઢોલ વાગતી હોય, પીપુડી વાગતી હોય, હે, એની જગ્યાએ ડીજે આવી ગયું. સમજો, આર્ટિફિશિયલમાં જીવીએ છે, ઓરિજિનાલિટી જતી રહી છે. ઓરિજિનલના નિયમો શું છે તે ભૂલી ગયા છે. બાકી તમે વિચાર કરો ને કે કેટલી બધી તાકાત. ને આજે જે એક અમારા લોકોની ડિમાન્ડ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, તેની પાછળનું કારણ એ છે કે આપણી ઓરિજિનાલિટી સચવારે. માતાજી છે ને મા છે. આપણો ધર્મ એટલે શું નથી કદી એવું વિચાર્યું? ધર્મ કોને કહેવાય? બહુ અઘરો વિષય પૂછું છું. આપણે તો કહી દઈએ છીએ કે સતયુગ હતો, દ્વાપર આવ્યો, ત્રેતા આવ્યો, કલયુગ આવ્યો, પણ ધર્મ શું છે, કેમ, શું, આ કોઈને ખબર નથી. તો ધર્મ એટલે બળદ છે, ધર્મ એટલે નંદી છે. આ નંદીના ચાર પગ એટલે ચાર યુગ, અને ચાર યુગમાં દયા, ધર્મ. પહેલામાં ચારે ચાર કર્મ થતા હતા, બીજામાં એક કર્મ ઓછું થયું એટલે બે ત્રણ પર આવ્યો, ચોથામાં એક જ દાન જ એક રહ્યું. એટલે ત્યારે આ એક કળિયુગ છે. ત્યારે દાનનો મહિમા ગણાય, તકતી લાગે બધાને મંદિરોમાં, આશ્રમોમાં, ફલાણા માટે આટલી રૂપિયાની. એ આ કળિયુગ છે. બાકી આ જે વાત છે ને ધર્મ, આ ધર્મની માં એટલે ગાય છે, એ પણ શક્તિ છે. અને પંચગવ્યનું મહત્વ આજે બી હું કહું કે ગમે તેટલો કેન્સરનો પેશન્ટ હોય ને એને પંચગવ્યનું ઓરિજિનલ સિસ્ટમથી જો પહેલા સ્ટેજમાં હોય ને એની પાછળ એની પડી જાય ને એના પ્રમાણે અમલ કરવા માંડે તો 100% ફેર પડે છે. મહત્વની વાત એ છે કે આપણે ત્યાં તો એવું છે કે ફોરેનથી કહીને આવે ને તે બધું આપણે સ્વીકારીએ. પેલા વૈજ્ઞાનિકે કીધું તારે આપણે પૃથ્વી ગોળ છે, કીધું કે તારા કાકા આપણે તો આપણે મારા જેવો તેમ કે તમારા કાકા જુઓ તો ભૃગુમાં લખેલું છે પૃથ્વી ગોળ છે. ને આજની કાલની ભૃગુ ઋષિની વાત કરું તો તે તો સત્યુગની વાત છે, દ્વાપરની વાત છે. ત્યાર પછી તો પરાશર આવ્યા, બધાએ લખેલું છે પૃથ્વી ગોળ છે. તમે અત્યારે કહો છો પૃથ્વી ગોળ. હજુ અમુક ધર્મોમાં તો પૃથ્વી ચોરસ છે કહે છે, આટલી વૈજ્ઞાનિક શોધ થઈ તો પણ. એટલે અને ડીપમાં જવું પડે ઘણું બધું, પણ આપણે વૈજ્ઞાનિક અભિગમ સાથે બનાવેલો ધર્મ એટલે સનાતન ધર્મ છે ને એની અંદર શક્તિની આરાધનાનું વિશેષ મહત્વ એટલા જ માટે છે કે જ્યારે જ્યારે આપણા શરીરમાં માતાજીની શક્તિનું આરાધના કરવામાં આવે ત્યારે એક નવી સ્ફૂર્તિ આવે, આવનાર દિવસો નવા આવે, ત્યારે એની ગણતરી હોય છે.
જી. અને બાપુ, આજે નવમી તિથિ છે, આવતીકાલે દશેરા છે, તો દશેરા વિશે પણ તમારી પાસેથી થોડી માહિતી મેળવવી છે.
દશેરા એટલે અધર્મનો ઉપર ધર્મનો વિજય, સિમ્પલ શબ્દોમાં કશું નથી. રાવણ બી ધાર્મિક જ હતો, કારણ કે સીતાજીને લઈને આવ્યા પછી રાવણે કીધું સીતાજીને નાદના રાવણો એક દાડો બી લઈ જાય તો લોચો કરે. આપણને રાવણ બાળવાનો અધિકાર નથી એવું કહું તો ચાલે, કારણ કે 10 માથાની વાત કરી છે. 10 માથા તો 10 માથાની 10 જેવી 10 બાહુ જેટલી શક્તિ હતી એ રાવણ બહુ પ્રકાંડ હતા. આજે એને રચેલું શિવ તાંડવ સ્તોત્ર, શિવજીના એવા 2-3 સ્તોત્ર એના છે જે બહુ જ ઉચ્ચ કક્ષાના છે, જેને ઉચ્ચાર કરીને બોલવું પણ અઘરું લાગે. તો એ રાવણ એ જ્યારે ધર્મ આચર્યું ત્યારે ધર્મ આચરીને એ એક સિદ્ધિ મેળવી અને પછી અધર્મના માર્ગે વળ્યો. ને ત્યારે અધર્મના માર્ગે વળ્યો ત્યારે એ અધર્મને નાશ કરવા માટે ધર્મનો વિજય, એટલે કે રામ અને રાવણના યુદ્ધમાં રાવણ હણાય અને રામનો વિજય થયો. તે આ દિવસ છે. હું તો એમ કહું છું કે દરેકે પોતાના જીવનમાં રહેલો એક રાવણ મારી નાખવાનો દર વર્ષે. પછી ઘણા બધા રાવણ છે. કોકને માવો ખાવો એ બી રાવણ છે. આગળ બહુ મોટું લિસ્ટ છે, મદિરા પાનથી લઈને માંસાહારથી લઈને અકારણ બુદ્ધિ બગડે એને ઘરમાં કંકાસ કરવો એ પણ રાવણ છે. દરેકે પોતાની અંદરનો એક રાવણ મારવો, કોઈ કુટેવ છોડવી એ વધારે મહત્વનું છે. રાવણ બાળવો નહીં, આપણા અંદરનો મારવો જરૂરી છે. બેસિકલી શાસ્ત્રની અંદર રામાયણમાં, તુલસીકૃત રામાયણમાં રાવણ દહન જુદું લખ્યું છે ને વાલ્મીકીકૃત રામાયણ, આમ તો 32-35 જાતના રામાયણ છે, તો બંનેમાં જુદું છે. પણ રાવણની મહત્વતા વધારે કોઈ જગ્યાએ સમજાઈ હોય તો વાલ્મીકી રામાયણમાં છે. કોઈક દિવસ વાંચજો કે રાવણ કેટલો પ્રકાંડ પંડિત હતો એ કેટલી મોટી શક્તિ હતી. કારણ કે આ તો માતાજીની આરાધના છે ને માતાજીની આરાધનાની પવિત્રતા સાચવવી જોઈએ. પરમાટી ખાઈને અંદર ગરબા રમવા આવતા હોય તેને ના રમવા દેવું અમારી ફરજ છે. ને આધુનિક યુગમાં મા બેન દીકરીઓની ઇજ્જત સાથે ખિલવાડ થતો હોય તો રાવણ સીતાજીનું હરણ કરીને જો હણાતો હોય તો પછી અહીંયા તો સબક શીખવાડવું પડે ને એનો આ precaution law. Prevention is better than cure કીધું છે, એટલે જાગ્રત રહેશો તો વધારે જરૂરી છે. ચેતો નર સદા સુખી આપણે ગુજરાતીની કહેવત એ છે ને ઇંગ્લિશમાં લખેલું છે prevention is better than cure. સાવચેતતાથી ઈલાજ કરતા સાવચેતતા જરૂરી છે. કોઈ સડો પેસે તો પાછળથી રડવું તમારું તો શું, પણ આયોજકોને તો પૈસાના જોરે વાતો કરતા હોય, પણ મા બેન દીકરીઓ જેને ઘરમાં હોય ને તેના ઘરમાં જ્યારે થતું હોય ને ત્યારે ખબર પડે શું થાય છે.
જી બાપુ, બાપુ પાસેથી આપણે ઘણી બધી માહિતી મેળવી અને એક વાત જે બાપુએ ખૂબ સારી રીતે કરીને એને હું પણ ફરીથી વાગોળીશ કે આપણી અંદર જે રાવણ રહેલો છે એનું તમે એને હણો. આપણી અંદર જે રાક્ષસ છે એને તમે શક્તિ થઈને, આપણી અંદર જે ચંડમુંડ છે એને તમે ચામુંડા થઈને એનો વધ કરો, કે પછી તમે ભગવતી થઈને, ભવાની થઈને તમે આપણી અંદર રહેલા રક્તબીજને હણો, કે પછી તમે રામ થઈને આપણી અંદર રહેલા રાવણને હણો. પણ આપણી અંદર જે કુટેવ છે, જે કુબુદ્ધિઓ છે, આપણી અંદર જે અસુર નો વાસ થઈ ગયો છે, એને આપણે આ નવરાત્રી અને આ દશેરામાં હણી અને એક સુંદર સવાર અને સુંદર જીવન તરફ આગળ વધીએ એવી જ અપેક્ષા સાથે આજની ચર્ચામાં બસ આટલું જ. અમારી આ જે નવી પહેલ છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો અને આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.